જય માતાજીની. આપણામાં 24 અવતાર થયા. જય જય મીન વરાહ કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગપાવન બુદ્ધ કલંકી વ્યાસ પૃથુહરિ હંસ મન્વંતર યજ્ઞ ઋષુ ધ્રુવ વરદાયન ધનંતર બદ્રીપતિ દત્ત કપિલ દેવ આ સનકાદિક કરુણા કરો 24 રૂપ લીધા ઋષિર યજ્ઞદાસ બુદ્ધ પદ ધરો. જય જય મીન વરાહ કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગપાવન. આ 24 અવતાર અને 24માંથી 10 પૂર્ણ અવતાર અને 10 પૂર્ણ અવતારમાંથી 2 અવતાર કે જેના અત્યારે માણસોએ મંદિર બનાવી, મૂર્તિ પધરાવી અને હવાર હાંજ આરતી કરીને યાદ કરે છે, એ રામ અને એ કૃષ્ણ. એ કેવડા મોટા લોક જીવનની માલપા એની વિચારધારા ગૂંથાઈ ગઈ છે. પણ છતાં કવિ ક્યારેક ઈશ્વરને પણ ઠપકો આપે છે. ઈસુદાનભાઈ ગઢવી કવિ એ દ્વારકાધીશના દર્શને ગયા અને કૃષ્ણને કીધું કે હે કૃષ્ણ, હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, તું અહીં એકલો છો તો મારી વાત સાંભળ કે દ્વારકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દેશ માતા? દ્વારકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દેશ માતા? કારણ કે તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું ઓઠે. ઠકરાણા પટરાણા કેટલાય હતા અને રાધા રમતી હાથ કોઠે. એ રાધા વિન વાહળીના વેણ નહીં વાગે એવા સોગંદ સિદ્ધ ખાધા. તો શું જવાબ દેશ માતા? શું કહે છે કે રાધાના પગલામાં વાયુ વનરાવન ફાગણ બનીને ફૂલો. એ રાધાના એક એક શ્વાસ તણે આહાડી મોર બનીને નાચ્યો. એ રાધાન વાહળી પડી ગયા આઘા, એવા તે શું પડ્યા વાંધા? તો શું જવાબ દેશ માતા? અને ઘડીકમાં ગોપીઓ, ઘડીકમાં રાધા અને ઘડીકમાં કુબજાના ખેલ. હેત પ્રીતમાં ન હોય કાન ખટપટના ખેલ અને સ્નેહમાં તે હોય આવા સાંધા. તો શું જવાબ દેશ માતા? ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન અને ઘડીકમાં મથુરાના મેલ. હેત પ્રીતમાં ન હોય કાન ખટપટના ખેલ અને સ્નેહમાં તે હોય આવા સાંધા. તો શું જવાબ દેશ માતા?
દ્વારકાધીશ કાળિયો ઠાકર ઈસુદાનભાઈ ચારણને કહે છે, કવિરાજ, એ દેવી પુત્ર, તમે શું કામ કૃષ્ણને રાધાને નોખી પાડો છો? એક સ્વરૂપમાં બેયને જુઓ. અને રાધા શું છે એ કહું કે ગોકુળ મથુરા વનરાવન એ તો મારા અંગ પર પહેરવાના વાઘા. ગોકુળ મથુરા અને વનરાવન એ તો મારા અંગ પર પહેરવાના વાઘા. રાજીપો હોય તો અંગ પર રાખીએ, નહીતર રાખીએ આઘા. આ સઘળો સંસાર મારો સોળે શણગાર. આ દુનિયા જે છે ને, સઘળો સંસાર એ મારો સોળે શણગાર, પણ મારો અંતરનો આત્મા છે રાધા. કોઈ મને પૂછ્યોમાં કોણ હતી રાધા? મારો અંતરનો આત્મા છે રાધા. કોઈ મન પૂછ્યોમાં કોણ હતી રાધા? કોઈ મન પૂછ્યોમાં કોણ હતી રાધા? અને એટલે કહેવાય છે કે રાધા બિન કૃષ્ણ આધા. એટલે તો કૃષ્ણનું નામ લેવું હોય ને તો પેલા રાધાનું નામ લેવું પડે છે. જય શ્રી કૃષ્ણ. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.